વડોદરાના બાપોદ વિસ્તારમાં આવેલ દશામાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરાના બાપોદ વિસ્તારમાં આવેલ દશામાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરાના બાપોદ વિસ્તારમાં આવેલ ગઈકાલે રાત્રે મકાન નંબર ઓગણપચાસ ધનલક્ષ્મી સોસાયટીમાં દશામાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથે છપ્પન ભોગ પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. મા દશામાના ગઈકાલે સાતમો દિવસ હતો. સાતમા દિવસે મહાપ્રસાદી પણ રાખવામાં આવી હતી. દશામાને ખૂબ જ સરસ રીતે સજાવટ કરવામાં આવી હતી. જ્યારે વાઘેલા પરિવાર છેલ્લા ચૌદ વર્ષથી દશામાની માતાની મૂર્તિની સ્થાપના કરે છે અને આ વર્ષે તેમનું પંદર વર્ષમું છે. મોટી સંખ્યામાં વિસ્તારના ભાવિ ભક્તો દર્શન કરવા ઉમટ્યા હતા. જ્યારે મા દશામાં તમામ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. ભક્તો ઉપવાસ રાખે છે દસ દિવસ માટે.
દશા માતાનો વ્રત આ જ છે કે માતાજીની સેવા ચાકરી કરે છે બધા.
કેટલા વર્ષથી બેસાડો છો?
પંદર વર્ષથી બેહાડીએ છીએ અમે. આ ચાર ચૌદ વર્ષ થયા અને પંદરમા વર્ષથી માતાજીને બેહાડ્યા પછી આ ઉજવણું કર્યું છે માતાજીનું.
શું રાખ્યું હતું આજે ખાસ કરીને?
ભોજન રાખ્યું હતું,
હા, બીજું શું રાખ્યું હતું?
થઈ ગયો આ બાજુ નિલેશ?
છપ્પન ભોગ રાખ્યો હતો માતાજીનો.
હા, વાંધો નહીં, જઈને
શું મહત્વ શું છે માતાજીની સ્થાપના કરવાનું, શું મહત્વ છે?
માતાજીની સ્થાપના સહાયતા એ જ છે કે માતાજી બધાને સારું કરે અને બધાને એ દુરિયા દૂર કરે માતાજી.
બધાના દુઃખ દુરિયા દૂર કરે.
બીજું શું જોઈએ આપણે?
મારું નામ વાઘેલા વિલાસ શંકરજી છે. મારે ધનલક્ષ્મી સોસાયટીમાં ઘર નંબર ઓગણપચાસમાં રહું છું.
કેટલા વર્ષથી તમે આ સ્થાપના?
આ મારે ચૌદ વર્ષથી દશામાની મૂર્તિ બેસાડી છે. આજે મારા પંદર વર્ષ માતાજીને બેસાડતા થયા છે. આજે અમને માતાજીના ધૂમધામથી ઉજવણું કરીએ છીએ દશામાનું. એના સાથે છપ્પન ભોગ બી કર્યો છે. માતાજીની માને એટલે અમે ખુશીથી બેહાડે છે. અમારી માતા અમારી મનોકામના પૂરી કરે છે.